હાલ અષાઢ મહિનો ચાલી રહ્યો છે. આ મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું મહત્વ ઘણું વધારે છે. કહેવાય છે કે આ તિથિથી ભગવાન વિષ્ણુ આરામ કરે છે અને ભગવાન શિવ સૃષ્ટિની જવાબદારી સંભાળે છે. આ દિવસથી ચાતુર્માસ શરૂ થઈ જાય છે. આ મહિનામાં લગ્ન, ગૃહપ્રવેશ, મુંડન, જનોઈ વગેરે જેવા શુભ કાર્યો માટે આ ચાતુર્માસમાં કોઈ શુભ સમય નથી. બાર નવેમ્બરે દેવ ઉઠી એકાદશીના રોજ ચાતુર્માસ સમાપ્ત થશે. તો મિત્રો, ચાલો જાણીએ ચાતુર્માસને લગતી માન્યતા વિશે. પણ મિત્રો, એ પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવી દેજો, જેથી આવનારા બધા જ વિડીયોની અપડેટ મળતી રહે. દેવશયની એકાદશીથી ભગવાન વિષ્ણુ લગભગ ચાર મહિના સુધી યોગ નિંદ્રામાં રહે છે. આ પછી ભગવાન શિવ સૃષ્ટિનું સંચાલન કરે છે. વિષ્ણુજી પંચદેવોમાંના એક છે અને શુભ કાર્ય પંચદેવની પૂજાથી શરૂ થઈ જાય છે. ચાતુર્માસમાં વિષ્ણુજી આરામ કરે છે અને તેઓ આપણા શુભ કાર્યમાં હાજર રહી શકતા નથી. આ કારણે દેવશયની એકાદશીથી દેવ ઉઠની એકાદશી સુધી શુભ કાર્ય થતા નથી. આ માટે કોઈ શુભ સમય નથી. આ ઉપરાંત ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુની અને તેમના અવતારોની વિશેષ પૂજા કરવી જોઈએ. પૂજાની સાથે ભગવાન વિષ્ણુની કથા વાંચો અને સાંભળો. જો તમે ઈચ્છો તો શ્રીમદ ભાગવત કથા, વિષ્ણુ પુરાણનો પાઠ પણ કરી શકો છો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો. અને આ દિવસો દરમિયાન દિવસની શરૂઆત સૂર્યને જળ અર્પણ કરીને કરવી જોઈએ. આ માટે તાંબાના વાસણમાં પાણી ભરીને ઓમ નમઃ શિવાય નમઃ મંત્રનો જાપ કરતા સૂર્યદેવને જળ અર્પણ કરો. હાલ ચોમાસું ચાલી રહ્યું છે. જો સવારે સૂર્ય ભગવાનના દર્શન ન થયા હોય તો પૂર્વ દિશા તરફ મુખ રાખીને સૂર્યનું ધ્યાન કરીને જળ અર્પણ કરવું જોઈએ અને ભગવાન શિવને જળ અને દૂધ અર્પણ કરવું જોઈએ. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો. શિવલિંગને બીલીપત્ર, પાન, હાર, ફૂલોથી શૃંગાર કરો. ધૂપ, દીપ અને દીવા પ્રગટાવો. ઓમ નમઃ શિવાય નમઃ મંત્રનો જાપ કરો. ભગવાન શિવની ઉપાસનાની સાથે ભગવાન શિવ અને શિવપુરાણની કથાઓ પણ વાંચવી અને સાંભળવી જોઈએ અને જરૂરિયાતમંદ લોકોને પૈસા, અનાજ, કપડાં, પગરખાં, છત્રી અને ભોજનનું દાન કરો. ગૌશાળામાં ગાયોની સંભાળ માટે પૈસાનું દાન કરો. હવે વાત કરીએ ભાદરવા સુદી પરિવર્તિની એકાદશીની. તો યુધિષ્ઠિરે પૂછ્યું, હે ભગવાન, ભાદરવા સુદ એકાદશીનું શું નામ છે? તેમાં કયા દેવનું પૂજન કરવું અને તેનો પ્રકાર કેવો છે તેનું અને તેનું વ્રતનું પુણ્ય કહો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે યુધિષ્ઠિર, ભાદરવા સુદ એકાદશી પરિવર્તિની અથવા વામન એકાદશી કહેવાય છે. સઘળા પાપોને હરનારી, મહાપુણ્યકારક અને સ્વર્ગ તથા મોક્ષને આપનારી છે.
આ ઉત્તમ વામન જયંતીનું વ્રત પાપોનો નાશ કરનાર છે. શુભ ગતિની ઈચ્છાવાળા પુરુષોએ આ એકાદશીનું વ્રત કરવું. જે મારા ભક્તો ભાદરવા સુદ એકાદશીના દિવસે વામનજીની પૂજા કરે છે તે નારાયણની સમીપ જાય છે. અષાઢ સુદ એકાદશીના દિવસે પોઢેલા ભગવાન આ એકાદશીના દિવસે પડખું ફેરવે છે, તેથી પરિવર્તિની એકાદશી તરીકે ઓળખાય છે. યુધિષ્ઠિરે કહ્યું, હે મહારાજ, હે શ્રીકૃષ્ણ, આપ કેમ પોઢો છો? કેમ શરીર ફેરવો છો? તમે બલિ રાજાને ક્યાંથી બાંધ્યો? ચતુર્માસમાં આ ધર્મ કરવાની ઈચ્છાવાળા પુરુષોએ કયું વ્રત કરવું અને આપ પોઢો છો ત્યારે મનુષ્યો શું કરે છે? આ મારા સંશયનો વિસ્તાર મને ઉત્તર આપો. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, હે નૃપોત્તમ, પાપને હરનારી એક ઉત્તમ કથા સાંભળો. પૂર્વે ત્રેતાયુગમાં બલિ નામનો દૈત્ય હતો. તે મારો પરમ ભક્ત હોવાના કારણે નિત્ય મારી તેમજ બ્રાહ્મણોની પૂજા કરતો અને યજ્ઞો કરવામાં નિરંતર તત્પર રહેતો. બલિ આવો મહાત્મા હતો છતાં ઇન્દ્રની સાથે દ્વેષ કરી મેં આપેલું સ્વર્ગ જીતી લીધું અને આલોક જીતી લીધો. તેથી સઘળા દેવો એકઠા થઈ ઋષિઓ સાથે મારી પાસે આવ્યા અને મારી પૂજા કરી. તેથી મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો. પછી મેં ઉગ્ર રૂપ ધારણ કરી બલિ રાજાને જીતી લીધો. યુધિષ્ઠિરે પૂછ્યું, હે દેવેશ, આપ વિસ્તારથી કહો કે આપે નાનકડા સ્વરૂપથી તે દૈત્યને કેમ જીતી લીધો? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, મેં પ્રથમ યુક્તિપૂર્વક બટુકનું રૂપ ધારણ કરીને બલિની પાસે માગ્યું કે હે રાજન, તું મને ત્રણ પગલાં જેટલી પૃથ્વી આપ, તેથી તને ત્રણ જગત આપવાનું પુણ્ય મળશે એમ સંદેહ નથી. તેણે તે વાત કબૂલ કરી. તત્કાલ મારું શરીર વધવા લાગ્યું. મારા પગ પાતાળમાં રહ્યા, પૃથ્વી ઉપર ઘૂંટણ રહ્યા, સ્વર્ગમાં કેડ રહ્યો અને સત્યલોકમાં મુખ રહ્યું. તેથી સૌથી ઉપલા ભાગમાં મારું માથું રહ્યું. આમ મારું શરીર વધી ગયું. પછી મેં બલિને હાથ પકડીને કહ્યું કે હે અનંત, તે મારી પગલાંની આખી પૃથ્વી માપી લીધી છે અને બીજા પગલે સ્વર્ગ માપી લીધા. હવે ત્રીજું પગલું રાખવાનું સ્થાન આપ. ત્યારે ત્રીજું પગલું મૂકવા માટે તેણે પોતાનું મસ્તક ધર્યું એટલે તેની ઉપર પગ મૂકી મારા ભક્ત બલિને મેં પાતાળમાં ઉતારી દીધો, છતાં પોતાની મર્યાદા લોપી નહીં. આથી હું પ્રસન્ન થયો. પછી મેં મહાપુણ્યશાળી બલિને કહ્યું, હે માનદ, હે બલિરાજા, હું નિરંતર તારી પાસે રહીશ. આ કારણે ભાદરવા માસની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિની પાસે રહે છે અને બીજું સ્વરૂપ સમુદ્રમાં ઉત્તમ તેમજ ક્ષીરસાગરને શેષનાગ ઉપર સૂવે છે. હે રાજન, આ એકાદશી પવિત્ર, મહાપુણ્યકારક અને પાપનો નાશ કરનારી છે, માટે તે દિવસે પ્રયત્નપૂર્વક અવશ્ય વ્રત કરવું જોઈએ. આ એકાદશીના દિવસે ત્રણ લોકના પિતામહ નારાયણ પોતાનું શરીર ફેરવે છે, માટે તે દિવસે તેમનું પૂજન કરવું. આ એકાદશીના દિવસે દહીંમાં ચોખા નાખીને તેનું દાન આપવાથી અને રાતે જાગરણ કરવાથી મોક્ષ મળે છે. જે માણસ પાપને હરનારી આ ઉત્તમ કથાનો પાઠ કરે છે અથવા સાંભળે છે તેને હજાર અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. આવી રીતે સ્કંદ પુરાણમાં ભાગવત માસની શુક્લ પક્ષની પરિવર્તિની એકાદશીનું મહાત્મ્ય કહેલું છે. મિત્રો, આવા જ અવનવા ધાર્મિક અને શાસ્ત્ર સંબંધિત વિડીયોની જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.